નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. અવારનવાર આપણી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા પશુપાલન અને ખેતીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. આજે આપણે વાત કરીશું ચણાના પાકમાં જાંબુડિયા રોગ તથા ફાલ, ફૂલ અને ચણાની સારી એવી ગ્રોથ વધારવા માટેની દવા વિશે. તો ખેડૂત મિત્રો, આજે એક એવી દવા વિશે વાત કરીશું જેનાથી તમારા ચણાનો પાક ઉન્નત થશે અને એમ કહે કે વધુને વધુ ગ્રોથ થશે, જેનાથી તમારે ચણાના પાકમાં સારું એવું ઉત્પાદન મેળવી શકશો. તો આજે વાત કરીશું આપણે ful-gel અને Thar નવસો એકોતેર વિશે. આ બંને દવાનો છંટકાવ કરવાથી તમારે ચણામાં તમે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. ફૂલજેલની આપણે વાત કરવી તો ful-gel અન્ય ઘણા બધા પાકોમાં ઉપયોગી છે. તમે જોઈ શકો છો અહીં ખાદ્ય પાકો ઘણા બધા એવા છે જેમાં પણ ઉપયોગી છે. મગફળી, બટેટા, ઘઉં વગેરે ઘણા બધા પાકોમાં આ ફૂલજેલનો ઉપયોગ કરવામાં આવે છે. થાર વિશે વાત કરવી તો Thar નવસો એકોતેર હાલમાં જાંબુડિયા રોગ એમ કહેવાય કે ચણામાં આપણને એમ કહેવાય કે ઘણો બધો એવો હેરાન કરતો હોય છે. Thar નવસો એકોતેરના છંટકાવથી તેનું નિયંત્રણ કરી શકાય છે. આ બંને દવા હાલની તકે ચણામાં છાંટવાનો જરૂર પડે છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ ચણામાં સારું એવું ઉત્પાદન મેળવવું હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર માથે કોન્ટેક્ટ કરો.